સૌરાષ્ટ્રમાં મોટામાં મોટી કોઈ ઇવેન્ટ હોય ને તો એ છે રાધિકા આર્ટ. છેલ્લા નવ વર્ષમાં રાધિકા આર્ટના માલિકે પોતાની જાતથી, પોતાની કળાથી દુનિયામાં ડંકો વગાડી દીધો છે એવું કહી શકાય, કારણ કે પોતે આર્ટિસ્ટ છે. એટલે નવ વર્ષમાં જેટલી પણ ઇવેન્ટ કરી છે, દરેક ઇવેન્ટમાં અવનવા ડેકોરેશન કરી આપેલા છે. એક ડેકોરેશન ફરી બીજી વાર ક્યારેય ક્યાંય જોવા નથી મળતા. એટલે જ આમનું નામ દુનિયામાં મોટું છે અને એટલી એમનામાં કળા છુપાયેલી છે. અને ઇવેન્ટમાં પણ જન્મથી લઈને મરણ સુધીનું તમામ ડેકોરેશન કરી આપે છે, જેમાં welcome decoration, છઠ્ઠી decoration, birthday decoration, marriage event, baby shower, car decoration, marriage entry, flower decoration, X Y Z decoration, તમે માગો તે ડેકોરેશન કરી આપે છે. અને રાજકોટથી શરૂઆત કરી હતી, અત્યારે ગુજરાતમાં ચાર બ્રાન્ચ છે. પહેલી રાજકોટ, બીજી સુરત, અમદાવાદ અને વડોદરા. તો તમારે પણ કોઈ પણ ઇવેન્ટ હોય, ડેકોરેશન હોય, ફંક્શન હોય કે કોઈ પણ તહેવાર વ્યવહાર, તો સાહેબ હું તો કહું છું કે અત્યારે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એ નંબર ઉપર સંપર્ક કરી અને કોલ કરી અને એડવાન્સ બુકિંગ કરાવી લેજો. કારણ કે સાહેબ આવડા અને ત્યાં તો સારા સારા ન્યૂઝવાળા પણ આમની પાસેથી ઇન્ટરવ્યૂ લઈ ગયા છે, કારણ કે આમનું નામ જ એવું છે, જેવું કામ એવું છે. અને યુનિવર્સિટી રોડ રાજકોટમાં આમનું એક મસ્ત મજાનું આઉટલેટ છે, તો તમે પણ પહોંચી જજો. કઈ જગ્યાએ? રાધિકા આર્ટિસ્ટમાં.